Hi ગાઈસ,
તો રિપેરિંગ થાય. આ ભાઈ આપણો ફોનમાં
બધાને સારો બેસતું હોય એમનો દિવસ સારો જાય, નવા વર્ષના સારા દિવસ જાય.
Happy new Year.
Happy new year. આ તો જાણે બોલ બોલ કરે, ફોનમાં તો રાખ તું.
એવું ભાઈ વાત ચાલે આપણો. તો આ બાબુ બતાવો. તો આ ફટાફટ બતાવો તો મને બનેલા છે બ્લોગ.
Hi guys.
આજે આપણી દુકાન જો, દુકાનનું નામ
દુકાન નો ને ફોન નો હોય.
વિવો વાયડા. જો આ દુકાનમાં થાય રિપેરિંગ. ઓપ્પો હોમે ઓપ્પો
વી શ્યામ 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 શ્યામ.
જો આ રહી દુકાન, આપણે ઘરે શૂટિંગ કરતા હતા આપા.
Hi guys.
ઉભરે હું બજાર અમે પેલી દુકાનો હો બધી કપડાનો બ્લોક ફિનિક્સ ઉપર વિવો વાય અઢાર જોઈએ કહો. તો ચલો ઉપર જઈએ આપણે, બને રહેજો બ્લોગની અંદર. તો જુઓ આપણે આવી ગયા ઉપર. આ પાછળનો નજારો બતાવો તમને. જો આ ફોટા બનાવવાનું છે આપણે, જોઈ શકો ફોટા બનાવવાનો શબ્દ. જો નંબર હતા પેલો. તો હું આગલો તો આપણા પેલો ફોન ને વપાર કરાવવાનું હતું, વપાર કરાવીને હવે આવી ગયા. હવે જઈએ પાવર ઘોડા પર ઘોડો અને હવે ભાથીજી મહારાજનો. તો આપણે આવો ફોન અમો કરાવવાનો
બતાય લે, ફોન હમો કરાવવાનો.
તો આવો તો અત્યારે સ્ટોરી લગાવે જો. આપણે આવી ગયા, થોડુંક કામ હતું એવું પૂરું કરીને સીધા હવે નવા ગામ જઈએ. થોડોક વરઘોડો એનું કટ મેલે જોજો, ભાથીજી મહારાજનો વરઘોડો તેમાં જઈએ આપણે. તો બનાવી રહેજો બ્લોગની અંદર, શોર્ટકટમાં ડાયરેક્ટ બતાવી દઈશ. તો બને રહેજો બ્લોગની અંદર. આવી ગયા નવા ગામ. જો બોર્ડ નહીં, એવો બોર્ડ નવા ગામ, નવા ગામ બસ સ્ટેન્ડ, હા રોડ હાઈવે. જો તો આપણે હવે જઈએ નવા ગામમાં. હા ભાઈ, સ્ટોરી ચડી છે, સ્ટોરી તાર આવો બે શબ્દ કોક કે છે, પણ સ્ટોરી ચડી જાય ભાઈ કે છે તાર નહીં કે ના. બીજું એક જણાવવાનું કે તો જીવ નહીં નહીં તાર બનાવી લેજો તાર નહીં. આવો ફોન પર કરાયો મેં. શું થયું કે બે શબ્દ ફોન
ઠીક જ જતી રહ્યું. સવારે ફોન પડ્યો તો કોઈ પડી ગયો તો કવર નહીં મારા ફોનમાં, જોઈ લો. કોઈ પડી ગયો તો ફિકર જતું હતું.
એ હવા કરાય ને બહાર રૂપિયા લે, બાર રૂપિયા લે.
આવડે ભાઈ ત્રણસો ત્રણસો રૂપિયા લઈને આવ્યા કરે.
ત્રણસો ત્રણસો રૂપિયા તારા આલીને આયા પિક્ચર કરાયના. પછી આપણા ડાયરેક્ટ પેલો પિક્ચર આવી છે વિક્રમભાઈ ઠાકોરનું, ના વિક્રમ નંબર વન. આપણે એ ફોટો લગાવ્યો ને એટલે આ ફાડી નાખે. અત્યારે ફોટો હતો જો ખાલી વિક્રમ નંબર વન. હા, ફોટો દેખો કે ફાડી નાખે વિક્રમભાઈ ઠાકોરનો. તો આ પેલા પેલાનું પિક્ચર હતું ભોળાનો ભગવાન. તો એ ફોટો હોય તો મને બતાવું, તો બને રહેજો બ્લોકની અંદર, એ ફોટો બતાવો. પિક્ચર આવી ગયું જો, આપ બતાવો તમને દિવાળીની વાત, વિક્રમ નંબર વન. તો આવું પિક્ચર આવી ગયું આપણું વિક્રમભાઈ ઠાકોરનું. જોવાય કે બોર્ડ લગાવ જોવા છે નહીં, પણ જવાનું અમારે જોવા. બને રહેજો બ્લોકની અંદર. આવું પિક્ચર આવી ગયું જો. ચલો મળીએ આગળ જઈને. જય માતાજી. એક ભાઈ આપણા આવે થોડાક કોમ હાથ જ છે હો. તો આપણે ઈગર કથી વાર બેઠા તો આપણે પિક્ચર ઓય ઓય હા મળેલા. બોલ, આપણે પિક્ચર જોવા જવાનું વિક્રમ ઠાકોર.
ચલો.
આ ફોટો બધા આપણે જોવા જવાનું વિક્રમ
વાવ, Vikram Thakor,
Vikram number one.
Vikram number one picture જોવા જવાનું છે આપણે.
ના હજી હવર ઘોડામ નહીં. હા, હવર ઘોડા
હા, વરગાંધે વરગાંધે તમે બ્લોગ બતાવીશું, બ્લોગ ચાલુ કરશું અમે વરગાંધે.
બને રહેજો બ્લોકની અંદર. વર ઘોડાનું જે જે પેલા છે ને તમને બતાવશે. તો બને રહેજો બ્લોકની અંદર. જય માતાજી.
ખરા તો આકડો પૂરો થઈ ગયો. નવા મંદિરે જાય એની પર વાર બતાવ્યું હતું, જેમ કે ઉતારવા ફટાફટ તો આપણે આવી ગયા. જો આ બધો વડ ઉપર છોકરો એની ભરવાની મોટો વડ, જો મોટો વડ જો. હા ભાઈ, સ્માઇલ પડાવો. આ ભાઈ કેમેરા વાળા, આ ભાઈ કેમેરા વાળા જો ફોટો પાડા ભાઈ. પેલો વાંદરો. તો એ પૂરું થઈ ગયું, ફોટા પાડવાનું ચાલુ છે. ના હો, માં મંદિરે જાય નહીં પર. બોલ, તે તમારો ભાગ આપો તે તો યાર તું બહુ ફેમસ થઈ ગયો તો બોલ બોલ.
ગાઈસ, અમે વરઘોડામાં આવ્યા છે ભાથીજી દાદાના.
હા, પૂરું થોડુંક બોલીને પૂરું કરી દીધું ને. બોલો કે
આપણે બહુ બોલવાનું ના હોય.
શું બોલ તો બોલું
ગાઈસ, પૂરું ના ના બોલું ના તાર બોલું.
બોલું. આ ભાઈ આ ભાઈ મોટા કેમેરા વાળા જો આ
આ ભાઈ હવે સ્પેશિયલ કેમેરા વાળા કેમેરા પાડે છે.
શૂટિંગ કરે. તો આટલે આ બ્લોગ વિડીયો આપણો પૂરો કરીએ. તો આ વિડીયો લાઈક કરજો, શેર કરજો, Parmar officer સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.